મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો આપણે ઘણા બધાની કમેન્ટ આવે છે કે આપણે અથાણું થઈ ગયા પછી આવું કડક કેરી થઈ જાય, આ કડક તો કેમ થઈ જાય છે? તો આખું વર્ષ શું આપણે આવી કડક ખાવાની? ના, એનો પણ આપણે રસ્તો હોય છે. તો અથાણાના મસાલા થઈ ગયા પછી પણ આવી કડક થઈ જાય, એનું કારણ એ છે કાં તો તમે વધારે સૂકવી દીધી છે અને કાં તો પછી તમે જ્યારે હળદી મીઠીમાં રાખો 2-3 દિવસ તો એમાં તમે મીઠું ઓછું નાખ્યું, તો આ વસ્તુ શક્ય છે, નહીંતર આવી રીતે કડક થતી નથી. તો શું કરવાનું? આખું વર્ષ શું આપણે આવી ખાવાની? નો. એનો રસ્તો શું છે મિત્રો? આપણે અથાણું બગડે નહીં, મસાલામાંથી કાઢી લીધી છે આપણે, અને આપણે આ લીધી છે માટીની હંડી. તો એની અંદર આપણે શું છે, પાછળ જો માટી લગાવી દીધી, જોયું, માટી ભીની કરીને આવી રીતે લગાવી દેવાની. પછી એને આપણે શું કરવાનું છે, એને ગેસ ઉપર મૂકી દેવાની છે. ગેસ ઉપર મૂકી દેવાની આપણે આવી રીતે. નીચે આપણે માટીવાળી કરી લીધી છે હાંડી, અંદર આપણે કાંઈ જ નાખવાનું નથી. માટી મસ્ત રીતે આપણે હાંડી છે ને ગરમ થશે. માટી એટલે લગાવવાની નીચે કે આપણે હાંડી ફાટે નહીં તપીને, બરાબર? તો એની માટે આપણે શું કરવાનું, તો આપણે આ જારી રાખી દેવાની મસ્ત, નીચેથી ગરમ એકદમ થશે ને આપણી કેરી મસ્ત રીતે ઢીલી થઈ જશે. તો આપણે કેવી રીતે કરવાનું છે એ જુઓ તમે. આ રીતે કેરી કરવાની. કડક થઈ જાય તો ગભરાવાનું નહીં મિત્ર. તો કડક થઈ તો શું કામ થઈ જાય છે એ કારણ પણ મેં તમને બતાવ્યું. કાં તો તમારે મીઠું ઓછું થઈ જાય છે, કાં તો તમે વધારે સૂકવી દીધી હોય, નકર કેરી ક્યારેય કડક થતી નથી. તો ઘણા બહેનોની કોમેન્ટ હતી, તો અમારે આવું થાય તો શું કરવાનું? તો આ રીતે કરવાનું, કાંઈ વાંધો નથી. બધાની ઘરે માટલી ના હોય તો શું કરવાનું મેં મિત્રો? તો આપણે નોનસ્ટિક વાસણ લઈ લેવાનું, નીચે માટી લગાવવાની છે. તો મિત્રો, આપણે આવી રીતે જો રાખી દીધી છે કેરી, તે 5 મિનિટ હાંડી આપણી ગરમ થઈ જાય એટલે આપણી કેરી એકદમ મસ્ત ઢીલી થઈ જાય છે. ઓનલી 3થી 4 મિનિટ રાખવાની છે આપણે, વધારે નથી રાખવાની. તો આપણે માટી હાંડલી ફાટે ને એટલા માટે તળિયે લગાવી દેવાની છે આપણે માટી. તો આવી રીતે કડક કેરી થઈ જાય તો મિત્રો ગભરાવાનું નથી, એટલા માટે કે આ રીતે આનો રસ્તો છે. તો કડક ન થાય તો જોઈ લેવાનું કે આપણે અથાણામાં કેરીની અંદર શું મીઠું ઓછું પડ્યું. બે જ વસ્તુથી કેરી કડક થાય છે, કાં વધારે સૂકવાઈ જાય છે, કાં તો પછી તમારે નમક ઓછું પડે છે પલાળવામાં, બરાબર? અને હવે એને ઢાંકી દેવાની છે 5 મિનિટ સુધી, જો આ રીતે. તો આ કડક કેરીનું અથાણું બગડી ગયું હોય ને તેની માટેનો આ રસ્તો છે મિત્ર. ઓકે.
ચાલો મિત્રો, આપણે જોઈએ, આપણે 7 મિનિટ રાખી હતી કેરી, થઈ ગયું કે નહીં? મસ્ત વરાળ નીકળે છે. સુપર કેરી આપણી થઈ ગઈ છે. જો એકદમ પોચી પોચી થઈ ગઈ ને ઘી જેવી, એકદમ મસ્ત મીણ જેવી થઈ ગઈ. તો આવી રીતે ક્યારેય ફેંકવાની નહીં મિત્રો આપણે. તો આ રસ્તો કાઢી લેવાનો અને 1 કલાક છે ને પંખા નીચે કોટન કપડામાં રાખી દેવાની, એટલે મસ્ત રીતે આ ઘી જેવી થઈ. હવે તો કડક થશે નહીં બિલકુલ, હાઈ ક્લાસ થઈ ગઈ. 1 કલાક આને રાખી બહાર પંખા નીચે, પછી આપણે આને મસાલાની અંદર ભેળવી દઈશું. ઓકે, પહેલાં તો આપણે કેવું એકદમ કડક હતી મિત્ર, જોઈ હતી ને, તો એકદમ જો હવે ઇઝીલી સરસ થઈ જાય. આ રીતે એકદમ પોચી, જો આ ઘી જેવી થઈ ગઈ, જોયું મસ્ત રીતે તમે જો એકદમ ઘી જેવું આમ આ રીતે કેરી થઈ ગઈ. એટલે મિત્રો, જ્યારે પણ આવું કડક થઈ જાય તો આપણે આવી રીતે ફેંકી નથી દેવાની, અને બગડી ગયું અથાણું તો ગભરાવાની જરૂર નથી આપણે. અને આ રીતે વરાળમાં તમારે રીતે કરી લેજો. જો આપણે અંદર નથી પાણી કે કંઈ, આની ઓછ જ છે. નીચે માટી લગાવવાનું ભૂલતા નહીં. માટીની આંડી ના હોય મિત્રો તો નોનસ્ટિક વાસણ ચાલે, પણ ધાતુનું કે સ્ટીલનું ન લેતા, વાસણ ભરી જશે. માટીનું હોય તો બેટર, તમારું વાસણ ખરાબ જ ના થાય, બરાબર. અને આની વરાળ આવે માટીની, એટલે અથાણું ઓર મીઠું બની જાય. એટલા માટે કરો તો આ રીતે કરજો. અને શા માટે કડક થઈ જાય એ પણ મેં તમને સમજાવ્યું. કાં વધારે સુકાઈ ગયું હોય, કાં વધારે મીઠું ઓછું પડ્યું હોય, આ બે જ ભૂલ હોઈ શકે, બાકી કંઈ ભૂલ ન હોય. તાપમાં નહીં નાખવાનું, તાપમાં નાખો તો પણ કડક થઈ ગયા. બેનો નવા નવા શીખતા હોય તો આ પ્રશ્ન આવતો રહેતો હોય, તો એનો પણ રસ્તો છે મિત્ર. આ રીતે કરી લેવાની. આ અથાણું બિલકુલ બગડશે નહીં. તમને એમ થાય કે હાલો આ બગડે તો તમારે આ કોરી થઈ જાય ને, એટલે તમારે શું કરવાનું, વિનેગર થોડું નાખી દેવાનું. મારા અથાણામાં તો કોઈ દી વિનેગર હોતું જ નહીં, હું નાખતી પણ નથી, પણ કલર એવો ને એવો રહે અને બગડે નહીં એની માટે વિનેગર નાખવાનું. વિનેગર લોંગ ટાઈમે તમને સાંધામાં તકલીફ આપે છે, એટલા માટે હું નેચરલ જ બનાવું છું, કોઈ વિનેગર વાપરતી નથી. તો મિત્રો, આ તમે મસ્ત રીતે આઈડિયા યુઝ કરજો. અથાણું બગડે તો ગભરાવાનું નથી, ચાહે ગાજર હોય, કેરી હોય, ગરમર હોય, તો આ રીતે તમે કરી શકો. ઓકે મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ તો જરૂર કરજો, અને આઈડિયા તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.